વિશ્વમાં સિરામિક ઉદ્યોગમાં ચીન પછી બીજા નંબરનું સ્થાન ધરાવતા ગુજરાતના મોરબીમાં સિરામિક ઉદ્યોગ હાલ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. હાલમાં મોરબીમાં સિરામિકના નાના મોટા 1000 જેટલા કારખાના આવેલા છે, જેમાંથી છેલ્લા મહિનામાં એક બે નહીં પરંતુ 200 જેટલા કારખાનામાં સદંતર બંધ થઈ ગયા હોય તેવી ઘટનાઓ બની અને આગામી હજુ એકાદ મહિનાની અંદર લગભગ 150 જેટલા કારખાના શટડાઉન લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. દિવસે દિવસે મોરબીના સિરામિક પ્રોડક્ટની માંગમાં ઘટાડો થઈ રહ્યો છે અને ડોમેસ્ટિક તથા ઇન્ટરનેશનલ માર્કેટમાં ભયંકર મંદી હોવાના કારણે સિરામિક ઉત્પાદકોની મુશ્કેલીમાં વધારો થયો છે, જેની સાથોસાથ આ ઉદ્યોગ સાથે જોડાયેલા લાખો લોકોની રોજગારી પણ છીનવાઈ રહી છે.
તો એક્સપોર્ટમાં સારા ઓર્ડર હતા, પરંતુ અત્યારે હાલમાં એક્સપોર્ટની અંદર જે કન્ટેનર હોય છે એની અંદર 5થી 6 ગણાનો ભાડાનો વધારો થઈ ગયો છે. એટલે અત્યારે હાલમાં કન્ટેનર મળતા નથી, કન્ટેનરની શોર્ટેજ છે, માલ મૂકવાની જગ્યા નથી, એટલે કંપની બંધ કરી દેવી પડે તેવી અત્યારે આફત આવી છે. તો ટોટલ 150ની આસપાસ યુનિટો શટડાઉન લેવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
હમણાં જે આ કન્ટેનરની તકલીફ, ડ્યુટીના પ્રશ્નોને કારણે હાલમાં જુલાઈ મહિનો ગયો એમાં ફક્ત 600-700 કરોડની આજુબાજુ, 600 કરોડની આજુબાજુ ટર્નઓવર થયું, એટલે કે એક્સપોર્ટ થયું છે. તો ઘણું બધું ડાઉન થયું. એના કારણે અત્યારે હાલમાં ઉદ્યોગમાં ઘણી તકલીફ છે, સ્ટોક વધ્યા છે.
દિવસે દિવસે બજારની અંદર ટેકનોલોજીના જો મેળવવા માટે આપણે પ્રયત્ન કરીએ તો એના પૂરતા રૂપિયા ચૂકવવા પડે છે. જ્યારે પ્રોડક્ટ કોસ્ટલી બનવાના લીધે કોમ્પિટિટર માર્કેટમાં ઊભા રહેવા માટે કોમ્પિટિશન ખૂબ વધી ગઈ છે, જેના લીધે સર્વાઈવ થવું બહુ મુશ્કેલી ભર્યું છે.